લખતરના કારેલા રામગરી કામલપુર રોડનું કરવામાં આવ્યું ખાતમુહૂર્ત. લખતર દસાડા ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું કારેલા રામગરી કામલપુર રોડનું ખાતમુહૂર્ત. કારેલા રામગરી કામલપુર રોડ 2 કરોડના ખર્ચે બનાવવામાં આવશે. કારેલાથી રામગરી રોડ અતિ બિસ્માર હાલતમાં હોવાથી ધારાસભ્ય દ્વારા કરેલ અથાગ મહેનતથી રિસર્ફેસિંગનું કામ મંજૂર કરવામાં આવ્યું હતું. લખતર તાલુકાના કારેલાથી રામગરી કમાલપુર જવાનો રોડ અતિશય બીમાર હોવાથી લખતર દસાડા ધારાસભ્ય પીકે પરમાર દ્વારા મંજૂર કરાવવામાં આવ્યો હતો, જેનું આજે કારેલા ખાતે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જે કારેલાથી રામગરી કમાલપુર સુધી રોડ 2 કરોડના ખર્ચે બનાવવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત કારેલાથી રામગરી જતા રોડ ઉપર આવેલ કારેલા ગામ ખાતે રાખવામાં આવ્યું હતું. આ તકે લખતર દસાડા ધારાસભ્ય પીકે પરમાર, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ જિલ્લા પંચાયત આરસીડીએસ ચેરમેન નંદુબેન વાઘેલા, પાટડી તાલુકા પંચાયત પ્રમુખ લતાબેન પટેલ, લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, લખતર ભાજપ મહામંત્રી રવિરાજ વાઢેર, લખતર તાલુકા ભાજપ મહામંત્રી ઘનશ્યામભાઈ થડોદા તેમજ હરપાલસિંહ રાણા તેમજ કારેલા કમાલપર રામગરી સરપંચો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ ખાતમુહૂર્તનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. શું કહેશો?
આજરોજ કામલપુર રામગરી કારેલા જે રસ્તાનું કામ સરકારે 2 કરોડનો જોબ નંબર આપવામાં આવ્યો હતો. 1 કરોડ અને 71 લાખનું આ ટેન્ડર એ મંજૂર થયું છે. એનું મેટલિંગનું કામ એ પૂરું થયું છે. આજે ખાસ કરી અને કામલપુર ગામ પાસે 225 મીટર સીસી રોડ અને કારેલા ગામ પાસે 100 મીટરનો સીસી રોડ તેમજ ડામરનું કામ એ શરૂ કરવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ રસ્તાના અંદર માટીકામ, મેટલિંગ, 37.5 બીએસજી, કાર્પેટ, સિલકોટ તેમજ બે જગ્યાએ એચપી ડ્રેન અને જરૂરિયાત મુજબ ગામતળમાં સીસી રોડનો સમાવેશ કરવામાં આવ્યો છે. આજે આ ખાતમુહૂર્ત પ્રસંગમાં ખાસ કરી મારી સાથે અમારા તાલુકા પંચાયતના પ્રમુખ બેન લતાબેન પટેલ, જિલ્લા પંચાયત મહિલા અને બાળ વિકાસના ચેરમેન નંદુબેન, અમારા પાર્ટીના લખતર તાલુકા ભાજપના પ્રમુખ રવિરાજસિંહ, બંને મહામંત્રી હરપાલભાઈ, ઘનશ્યામભાઈ, અમારા આ ગામના કારેલા ગામના જ પત્ની અને 2.5 વર્ષ જેમણે પ્રમુખ તરીકેની જવાબદારી તાલુકા પંચાયતમાં સંભાળી છે એવા પિન્ટુભાઈ અને સૌ ગામ આગેવાનો, કારેલા, રામગરી અને કામલપુરના ગામ આગેવાનો ઉપસ્થિત રહ્યા. ખાસ કરીને સરકારની જે કંઈ યોજનાઓ છે એમાં શાળાના ઓરડાઓનો વાત હોય, આરોગ્યના સંદર્ભમાં સબ સેન્ટર, પીએચસી, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની વાત હોય, રોડ રસ્તાના કામો હોય અને સરકારે જે કંઈ વિવિધ યોજનાઓ એ બનાવી છે એના સંદર્ભમાં ઉપસ્થિત સૌએ સરકારનો આભાર વ્યક્ત કર્યો છે. આપ સૌનો આભાર.